Narmada શહેરના રાજપીપળામાં આવેલા ધરમેશ્વર મહાદેવ મંદિરમાંથી વન વિભાગને પાંત્રીસ વર્ષ જૂના વાઘના નખ અને ચામડા મળી આવ્યા છે, જેમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર જિગ્નેશ સોની અને તેમની ટીમ દ્વારા તપાસ કરતા સાડત્રીસ વાઘના ચામડા, ચાર ચામડાના ટુકડા અને એકસો તેત્રીસ જેટલા નખ મળી આવ્યા છે. જો કે હાલ વન વિભાગ દ્વારા શંકાસ્પદ નખ અને ચામડાને તપાસ માટે એફએસએલમાં મોકલી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
અમે સરકારી પંચો અને અમે જાતે અમારી ટીમ સાથે ત્યાં સ્થળ પર પહોંચ્યા, ત્યાં જોયું અને ત્યાં અમને પણ એવું લાગ્યું કે આ કંઈક વન્ય પ્રાણીનું હોય એવું લાગી રહ્યું છે. તો એવું શંકાસ્પદ વસ્તુ તમામ પેટી સાથે લાવી રાજપીપળા રેન્જ ઓફિસે લાવ્યા. તેને અમે ખરાઈ કરી, કેટલું છે જથ્થો છે. એમાં સાડત્રીસ જેવા આખા ચામડા હતા અને બીજા ટુકડા હતા, એમ મળીને ચાલીસથી વધુ ચામડા જે દેખાઈ આવેલા છે. જે હાલ ઉપરથી તો એવું લાગે છે કે વાઘના છે, પણ એને ખરેખર શેના છે એની માટે અમે એફએસએલમાં મોકલવાના છે. એની સાથે સાથે એકસો તેત્રીસ જેવા નખ પણ મળ્યા છે, એ પણ સાચા છે કે ખોટા એ પણ અમે ખરાઈ કરી રહ્યા છે. આ તમામ વસ્તુને ધ્યાનમાં રાખી અમે વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ ગુનો દાખલ કર્યો છે અને સરકારશ્રીને જાહેર કરી છે.
મંદિરમાં કામ લાગે એવું સામાન અમારી પાસે રાખવાની જગ્યા હતી નહીં, એટલે આ રૂમ સાફ કરવા ગયા ઉપર. સાફ કરતા કરતા આ પેટારો મળ્યો મોટો. તાત્કાલિક જાણ કરવાની હતી નહીં, માણસો કોઈ હતા નહીં. એટલે બીજે દિવસ સવારમાં જ મંદિરના લેટર પેડ ઉપર પ્રમુખ અને મંત્રીશ્રીએ ટ્રસ્ટીઓ સાથે જઈને અમે જાણ કરી દીધી કે ભાઈ આ પરિસ્થિતિ હતી ને અમે આપને જાણ કરીએ છીએ, આપ એમનો કબજો તાત્કાલિક લેવા વિનંતી. એ સિવાય અમે બીજું કોઈ આમાં કંઈ વિષય જાણતા નહોતા. ઘણા બધા ખરાબ કાયદાઓ બી હોય અને આપણી જાણકારીમાં છે તો આપણે તાત્કાલિક જાણ કરીએ. જંગલ ખાતાએ આ કબજો તાત્કાલિક અસરથી લીધો.